પગમાં વજન આવી ગયો, વજન બીજું કાંઈ નથી.
જોરથી.
ના ના, જોરથી નહીં, પ્રેમ.
તો જુઓ, દર્દીને આજે નવું દર્દ જાગ્યું છે. રોજ ને રોજ કહેશે બ્લોગમાં નવી નવી બીમારીઓ થાય.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી, જય દ્વારકાધીશ, મહાદેવ હર અને હરિઓમ. મિત્રો, આજે તો ઉતાવળ એવી છે, દોડામ દોડ દેખાય છે. નાસ્તો જલ્દી જલ્દી પતી ગયો, ટિફિન ગલાઈ ગયું, અહીંયા સાહેબ થઈ ગયા તૈયાર.
હમ.
રાહ જુએ છે દીકરીની. દીકરીને એટલી ઉતાવળ છે કે જેનો માપ નથી. તમને સરપ્રાઈઝ આપી, પણ દીકરી એવા કામથી ઉતાવળમાં છે ને, નાના બાપાની ખબર કાઢવા જશે, પૂછા શું કહેવાય અમારી ભાષામાં બોલાવા જશે. હે, કેમ છે પગ બેટા તારો?
હમ. પગ થોડુંક રિકવરીમાં છે હવે.
હા, સાંજે મમ્મી પપ્પાને સરપ્રાઈઝ આપવા આપવામાં દોડતી આવી, પગ આડો થઈ ગયો. એ હવે પગની દવા કરવી પડે વેલા.
હમ.
એટલે જુવાને જલ્દી પર ફ્રી થઈ જશે. અમારે જેવાને ઘણા દી હાલત પગ તે કરી દઉં, પગ સરખો તે પગમાં ટ્યુબ લગાવી દઉં.
હે હા, ટ્યુબ લગાડજો, એક વખત રેડી થઈ જાઓ.
હમ દે ખોળામાં ખોળામાં. અને જો ઓછું થઈ ગયું સુજન. આ દુખે છે પગમાં વજન આવી ગયો, વજન બીજું કાંઈ નથી.
જોરથી.
ના ના, જોરથી નહીં, પ્રેમથી. આ અહીંયા હલકો થઈ ગયો, આ હલકો થઈ ગયો.
હે હા, એ થોડુંક ફરક છે બરાબર.
સાંજે બહુ દુખતું હતું. આવીને પાછો શેક કરી દે ઠંડા, ઓલો શું કે બરફનો
હવે ગરમ કરે તો હાલશે.
ગરમ કરશે તો યાર મટી જ જશે જ.
હમ.
હવે આટલો હલકો સોજા ઉતરી ગઈ ને એટલે આ સોજા કાલે બહુ જ હતી.
હમ.
આ એ દુખેલું.
દુખે ખરું ને, હજી તો લાગ પણ આખો વજન આવે તો આપણા પોતાના શરીરનું વજન આવી જાય હા ગાલામાં
પેરો પેરો પેરો.
ખેંચ હવે તાર તારા હાથે ખેંચ. તો તો મિત્રો, દ્રષ્ટિ અને એના પપ્પા તરત પાટો બાંધી દીધો ને નીકળી ગયા. દ્રષ્ટિને ત્યાં જવું હતું એટલે બસમાં ચડવું હતું એના મમ્મી પપ્પા સાથે એટલે. અને હું પણ હવે થઈ ગઈ તૈયાર. સાડા નવમાં હજી પાંચ ઓછી છે. ચાલો હવે નીકળીએ ઓફિસ જવા માટે. આપણી બેગ થઈ ગઈ છે તૈયાર. હવે મળીએ તમને સાંજે. હમણાં તો શું એ આનંદ હશે, રોજ દિવાળી હશે એમ કહેવાય.
દ્રષ્ટિબેને સરપ્રાઈઝ આપી છે, એનું થોડુંક કામ હતું, કામને લઈને આવી છે. નાના બાપા તો બીમાર છે એટલે મમ્મી પપ્પા આવ્યા જ છે, પણ ભેગા ભેગી કે એ થઈ જાય અને બીજું એને મેડિકલને લગતું કંઈક કામ છે. તમને બધાને ખ્યાલ તો હશે કે દ્રષ્ટિ ફાર્માસિસ્ટ છે, બી ફાર્મ કરેલું છે અને એનું લાયસન્સ ગુજરાતનું છે, એટલે એને ગુજરાતના ધક્કા પડતા હોય છે, એટલે એ કામને લઈને આવી છે. મિત્રો, વાગ્યા છે સાત અને પહોંચી છું ઘરે પાછી. ખીચડી મૂકી લીધી. દ્રષ્ટિબેનને કીધું પ્રેસની ટેબલ બેબલ તૈયાર કરતો હું કરી નાખું. મને તૈયાર કરી દે, હું કરી નાખું. મંડીઓ તૈયાર કરવા શીખોરી આવડશે. દ્રષ્ટિબેનને પ્રેસ કરવી બહુ અઘરી લાગે, ક્યારે એ હા નકે કરવાની બહારની પાછું કાંઈ નહીં વળે તો લે. તો ચાલો હવે હું આજે પ્રેસ કરવા, કાલે રવિવારે પ્રેસ કરવાનો દિવસ હતો પણ થઈ નથી, એટલે આજે કરવી જ પડશે. વાંધો નહીં, તો પછી આજ ખીચડી નહીં રાંધવી પડે ને આપણે વાસણ નહીં ધોવા પડે, પ્રેસ કરશું તો બીજું કામ નહીં કરવું પડે, એટલે જલ્દી જલ્દી થઈ જશે.
યસ.
સવારે કપડાં ધોઈને સૂકવી ગઈ હતી તો જો આ લઈને ભેગા કરી નાખ્યા અને સંકેલી નાખ્યા, એ કામ ઘટી ગયો, એટલે આપણે પ્રેસનું કામ થઈ જશે. દે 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 હું કરું દે.
હા, લો.
દે. તો મિત્રો પ્રેસ કરવાનું કામ થઈ ગયું, કપડાં ગોઠવાઈ ગયા. વાગે સાડા સાત પોણા આઠ છે. દ્રષ્ટિ ગઈ છે બાના ઘરે અને હવે અમે કરીએ બે જમવાની તૈયારી. પાંચ તો સુવિચાર રહી ગયો છે તો સુવિચાર લઈ લઈ. વિડીયોનું એન્ડિંગ કદાચ આજ ન થાય ને આવતીકાલે થાય તો ભલે, પણ આજનો સુવિચાર તો લઈ લઈ. આજના સુવિચારની વાત કરું તો એવી છે કે આપણા માટે, આપણા મન માટે, આપણા જીવન માટે એક વાત કેવી છે. હું એકલો જ સર્વશ્રેષ્ઠ છું, મારું મારું જ ધાર્યું થાય અને હું જે કહું છું એ જ સાચું છે. આવું જેને અભિમાન આવી ગયું ને તો સમજી વિચારીને ઉતારી લેવું જોઈએ. કારણ કે જ્યારે આવા અભિમાનને તમારા ઈષ્ટદેવ કે માતાજી કે ભગવાન પરમાત્મા જ્યારે ઉતારવા બેસશે ત્યારે ઘણી તકલીફ થઈ જાય. ભગવાન જ્યારે તમારું અભિમાન ઉતારે ને ત્યારે પૂછતો નથી કે કઈ રીતે ઉતારવું કઈ રીતે ન ઉતારવું તમારી અભિમાન. કે તમને જ વિચારી ઉતાર લેવું કે આપણાથી જગતમાં ઘણી ભલ ભરેલી છે, હું જ શ્રેષ્ઠ છું એવું નથી. આપણે શ્રેષ્ઠ છીએ તો પણ આપણાથી ઘણા બધા શ્રેષ્ઠ છે. હમ પોઝિટિવ વિચાર માટે કહેવાનું, પોઝિટિવ માટે કે હું શ્રેષ્ઠ છું, પણ બધા નબળા છે, બધા ખરાબ છે, હું જ કહું એમ થાય એ ખોટું છે. અને એથી એક વિશેષ વાત જોડીએ ને તો એ જોડી શકાય. કોઈ વ્યક્તિ પોતાની ભૂલ ન હોય છતાંય શાંત રહે. ઘણી વખત શું થાય, એની ભૂલ ન હોય તો આપણે એને ભૂલ બતાવીને તકલીફો આપીને કહીએ છે જેવો ને આવો આવું કહેવા છતાં જ્યારે વ્યક્તિ શાંત રહે ને તો એને કમજોર સમજવાની ભૂલ ક્યારે નહીં કરવાની. કારણ કે રામ છે ત્યાં સુધી વાંધો નથી, પણ રામમાંથી પરશુરામ બનતા જ્યારે વિફરે ને એમ થાય કે મારી ભૂલ નથી તો એ બતાવી રાખે છે.
તો એને રામમાંથી પરશુરામ થતાં જરાય વાર લાગતી નથી. એટલે બે વસ્તુ હંમેશા યાદ રાખવી કે હું જ સાચો, હું જ કહું એ બરાબર, તો એ બરાબર નથી. જગત ઘણું બધું સાચું છે, એને સમજવું જોઈએ. શાંત રહેલ વ્યક્તિ શા માટે શાંત છે એ પણ સમજવું જોઈએ. ચાલો ખાઈ લઈ ખીચડી. આ શરદી એવા હાઈ કરે છે કે નથી ખાવા ભેગા, નથી પીવા ભેગા, એવું કામ છે. ખજૂર ને દૂધ ને બાફી લઉં. અને હા, ગાયત્રીબેન, તમે જે સૂચન કર્યું છે તો પાવડર તો છે ગંઠોડાનો, અંજીરનો, આજે એ નાખીને પણ ઉકાળી લઉં, પી લઉં, કંઈક એ કરું. વેલા જે કોઈ કે આમ કરો એ કરવાની કોશિશ કરે રાખું છું, કેમ મટે. હમણાં તો દ્રષ્ટિ આવી છે એટલે રોજે રોજ દિવાળી હશે, હમણાં મજા આવશે. જેટલા દિવસ બે ચાર દિવસ રહેવાની છે એમ કે છે, એનું કામ પતશે ત્યારે નીકળશે. એને મેડિકલને લગતું કામ છે એને પતાવી નીકળવાની છે. મિત્રો, બીજા દિવસની સવાર થઈ ગઈ. ગઈકાલે વિડીયો પૂરો ન થયો, દ્રષ્ટિ હતી તોય ન થયો પૂરો. વેલા આજે સાંજે કદાચ પૂરો કરવાની કોશિશ કરશું દ્રષ્ટિબેન સાથે. દ્રષ્ટિબેન હમણાં વતાવા જેવા ઓલા છે નહીં, પિયર ઘરની મોજ માણે છે, દેખાય. અમે નાસ્તા કરી લીધા, તૈયાર થઈને જઈ છીએ. બેન નાસ્તો કરી લીધો, હવે શાંતિથી કરશે ને મને થોડીક મોજ છે, ઝાડુ ફટ્ટા કરવા વગરનું જવા મળે છે. હલો નીકળીએ. સવા આઠ સાડા આઠ થવા આવ્યા છે અને સાડા આઠે ગાડી માધાપરથી લતાબેનને લઈને નીકળશે. હું જયનગરથી ચડીશ. મિત્રો, છ વાગ્યા ઘરે પહોંચી આવી. ઓફિસે જાઉં તો છ વાગ્યેથી નીકળું, કઈ મજા નથી આવતી. કંઈક શોધીએ, કંઈક કરીએ. પેલી ગોતી લઉં શેકવાની દ્રષ્ટિ હશે, ગાડી હોય ક્યાંક થતી હશે ત્યાં સુધી. કોઈના સાથે વાત કરવાનું મન નથી, કાંઈક કરીએ, મજા નથી આવતી. મજાની ગોતવી છે, મજા ગોતવા નીકળીશ.
તો જુઓ, દર્દીને આજે નવું દર્દ જાગ્યું છે. રોજ ને રોજ કહેશે બ્લોગમાં નવી નવી બીમારીઓ થાય. તો આજે
સાચી વાત છે. બેઠી તો ઓ બા દ્રષ્ટિ વિડીયો કરવા આવી બેઠી તો
તો આજે જુઓ, માતાજીને કાન દુખે છે હવે એકદમ.
શરદીથી થઈ ગયો લાગે છે. બધા કહેતા એમાં તો આજ નલિયા ગઈ હતી ને, વળી લતાબેનને મેં હતા આ કાનમાં ઘણું દુખેથી ભારે બહુ થઈ ગયો છે કે શેક કરો, શેક કરતી હતી. હાલો તો ચાલો મિત્રો, હવે બોલવાની બહુ હિંમત નથી આપણામાં. વિડીયોને એન્ડિંગ કરી નાખીએ. આજ કાંઈ ખાવામાં હિંમત નથી ને મોજ નથી બહુ એવું લાગે છે. શેક કરી કાનમાં. કાલ દ્રષ્ટિબેનનો પગ હતો ને આપણો આ સમજો શરદી શરદી કફ તો ઘણા દિવસથી હાલે છે. કફ ભેગી કેમ જતો નથી સમજાતો નથી. આજ મટે તો ઠીક છે, દ્રષ્ટિબેન દવા મંગાવી રાખી છે, નહીં મટે તો કાલે પછી કાનના ડૉક્ટરને બતાવી, કદાચ કાનમાં કાંઈ તકલીફ હોય ને શરદી ન મટતી હોય ખબર નહીં.
કાલે મળીએ સારા વિડીયો સાથે. હમણાં દ્રષ્ટિ છે ને મસ્ત વિડીયો બનાવશું. આજના આટલા વિડીયોથી કેવો લાગ્યો કેજો જરૂરથી. આવજો મિત્રો, બાય બાય.